બરાબર જો.
ચા પીવા હાલ.
ચા પીવા જાય જાઓ.
હાલો યુસુફભાઈ, ચા પીવા.
દોસ્તો, જુઓ, અહીંયા આપણું આઈસર તો ભરાઈ ગયું, જોઈ શકો છો તમે. અને આપણે માલ ભાઈ જુઓ, અહીંયા ગાડી આપણી ખાલી થઈ જવા આવી અને અહીંયા ઉતાર્યો માલ. તો જુઓ, આ છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તલોદ. તો ભાઈ જુઓ, અહીંયા તલોદ ક્રોસિંગ ઉપર ટ્રાફિક લાગી. તો મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે બપોરના 1:15 અને આપણે ગાડી લઈને અસલાલીથી આવી ગયા ભરવા માટે સાણંદ કારખાને. અને અહીંયા આપણું આઈસર ભરવાનું ચાલુ પણ થઈ ગયું, પાછળ ગાડી ભરાય છે અને આપણે માલ ભરે છે, ખાલી કરવા જવાનું છે. કંઈક અડપોદરા કરીને ગામ છે, જે આપણે મોડાસા સાઈડ આવ્યું, રણાસાથી આગળનું છે, ભિલોડા હાઈવે ઉપરનું ગામ છે, ત્યાંનો માલ છે. તો ગાડી આપણે ભરવા લગાવી દીધી, જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરાય છે આ તે એ બતાવું તમને કઈ રીતે માલ ભરે છે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો, બતાવું તમને. દોસ્તો, જુઓ, અહીંયા આપણું આઈસર તો ભરાઈ ગયું, જોઈ શકો છો તમે. અને આપણે માલ ભરે છે કંઈક અડપોદરા કરીને આવ્યું, ગાંભોઈ રોડ ઉપર, રણાસનથી આગળ, ત્યાંનો માલ ભરેલો છે. અને જો આપણે પાછળથી આ રીતે કંઈક પેક કરી લીધું, એટલે આ બંડલ નીકળી ના જાય, ગાડી જમ્પ થાય તો. એ રીતે આપણે ઝીણી જારી ભરી દીધી. તો હવે અહીંયાથી પેપર લઈ અને નીકળીએ. મિત્રો, જુઓ, આપણે સાણંદથી ગાડી ભરીને નીકળી આવ્યા. અત્યારે પહોંચી આવ્યા શાંતિપુરા સર્કલ અને અહીંયા આગળ કામ ચાલુ છે સર્કલ ઉપર, એના હિસાબે ધીમો ધીમો ટ્રાફિક ચાલે છે. એટલે આટલામાં ટ્રાફિક પાર કરી અને આપણે લઈ લઈએ રિંગ રોડ ઉપર અને આપણે ડાયરેક્ટ જવાનું છે હવે અસલાલી. અને અસલાલી જઈ આપણું આઈસર રાખી દઈશું, પછી ત્યાંથી ટાંકો ફૂલ કરાવી અને ત્યાં જ જમીને સૂઈ જઈશું. પછી સવારે જશું ખાલી કરવા જવા માટે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. અહીંયા પંપે પહોંચી આવ્યા અને અહીંયા ટાંકો ફૂલ કરાવવા લગાવી દીધો. મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે છે દિવસ આપણે બીજો. આપણે વ્લોગ ચાલુ કરીએ છીએ અત્યારે સવારે 7 વાગ્યેથી, 6:45, 7 વાગ્યા છે. આપણી મોર્નિંગ તો થઈ ગઈ હતી સવારે 4 વાગ્યાની, પણ અંધારું હતું એટલે મેં કીધું થોડો ટાઈમ દિવસ ઉગ્યા પછી વિડીયો ચાલુ કરીએ એટલે રિઝલ્ટ સારું આવે. તો આપણે અસલાલી પંપે કાલે રાત્રે ગાડી ભરીને આવીને રાખી દીધી હતી, તો સવારે 4 વાગે નીકળી આવ્યા હતા. અને અત્યારે જોઈ શકો છો, આપણે પહોંચી આવ્યા રિંગ રોડ ઉપર. અને રિંગ રોડ ઉપર બ્રિજનું કામ ચાલુ છે, એના હિસાબે એક લાઈન બંધ કરેલી છે, સિંગલ લાઈન ચાલુ છે, એના હિસાબે ટ્રાફિક ચાલે છે ધીમો ધીમો. તો આ હરવો ટ્રાફિક આપણે ક્રોસ કરવાનો છે અને આ ટ્રાફિક આપણને છેક રિંગ રોડ સુધી મળશે હવે, કેમ કે અહીંયાથી લાઈન ચાલુ છે એટલે આગળ આ લાઈન જ રહેવાની. એટલે જુઓ, આ ટ્રાફિક ચાલે છે અને આ આપણી લાલપરી, અમદાવાદની લાલપરી છે આ બીઆરટીએસ.
બીઆરટીએસ વાળાને બધે કમાઈ જ લેવું છે, એ કંઈ રૂટ જ બાકી નથી રાખ્યા રિંગ રોડ ફરતા કે ગામડાના. જેટલી જગ્યાએ ગવર્મેન્ટ ગાડીઓ દોટી એટલી જગ્યાએ એ ગાડી દોડે છે. જો લાઈન ચાલુ જ છે, ધીમે ધીમે ચાલી આવે છે લાઈન. એટલે સામા સામે લાઈન છે એના હિસાબે થોડું ઓવર ટ્રાફિક છે અને આગળથી ડાયવર્ઝન જેવું આપેલું છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, આગળ આગળની જર્ની બતાવું તમને. તો મિત્રો જુઓ, આપણે અહીંયાથી આ અમદાવાદ રિંગ રોડ છોડી દઈશું અને હવે અહીંયાથી આપણું આઈસર લઈ લેવાનું રાઈટ સાઈડ, એટલે આપણે પહોંચી જઈશું હિંમતનગર હાઈવે ઉપર. અને હિંમતનગર હાઈવે શેક નથી જવાનું, આપણે મોટા ચિલોડાથી રાઈટ લેવાની છે હિંમતનગરથી, અને આપણે બીજો રોડ પકડવાનો છે ડેગામ રખિયાલ વાળો. તો અહીંયાથી પહેલાં રાઈટ લઈ લઈએ. તો મિત્રો જુઓ, આપણે પહોંચી આવ્યા રખિયાલમાં અને અત્યારે રખિયાલ ક્રોસ કરીએ છીએ અને આપણે જવાનું છે રણાસણ ચોકડીથી આગળ ગાંભોઈ રોડ બાજુ, અને ત્યાંથી કંઈક અરકોદરા છે ત્યાં ખાલી કરવાનું છે. તો અત્યારે જુઓ રખિયાલ ક્રોસ કરીએ છીએ અને આપણે જમવાનું પણ હજી બાકી છે. તો ભાઈ જુઓ, અહીંયા ગાડી આપણી ખાલી થઈ જવા આવી ને અહીંયા ઉતાર્યો માલ, આ રીતે જોઈ શકો છો. તો ભાઈ આટલું બાકી રહ્યું છે, તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગે છે, પછી ખાલી કરીને અહીંયાથી વધીએ આગળ. જો અહીંયા નજીક જ ગોઠવવાના છે એટલે બહુ ટાઈમ નહીં લાગે. ગાડીમાંથી આવે એવા સીધા અહીંયાથી ગોઠવાઈ જાય. જુઓ, અને આ રીતનું છે લોકેશન. મિત્રો જુઓ, અહીંયા આપણું આઈસર તો ખાલી થઈ ગયું અને હવે અહીંયાથી નીકળીએ. આ રીતનું હતું લોકેશન, સામે બધા ઘરને એવું હતું અને પાછળ આપણું આઈસર ખાલી કર્યું. તો હવે અહીંયાથી નીકળીએ, જઈએ સીધા આપણા ડેસ્ટિનેશન ઉપર. જોઈએ સાણંદ ભરવા બોલાવે છે કે શું કરે છે. તો અહીંયાથી નીકળીએ પહેલાં. અહીંયાથી કંઈક રસ્તો નીકળે છે રોજડ બાજુ, એ બાજુ જશું આપણે. તો જોઈએ હવે ક્યાં નીકળીએ છીએ, આપણને આઈડિયા નથી. તો અહીંયાથી તો પહેલાં હાઈવે ચડી જઈએ. તો દોસ્તો જુઓ, આપણે ગાડી ખાલી કરીને નીકળી આવ્યા અને આવું કંઈક આવી ગયું તાજપુર જેવું, આવું કંઈક તાજપુર કરીને આવ્યું છે. અહીંયાથી આપણે લેવાની છે રાઈટ સાઈડ. હવે અહીંયાથી રાઈટ લઈ લઈએ. વિજયભાઈ ક્યાંથી ભરીને આવ્યા?
દિલ્હીથી ભરીને આવ્યા. Alpesh ભાઈ ભેગા થઈ ગયા ને ચા પીવા ઉભા રહ્યા.
દિલ્હીથી ભરીને આવ્યા છો, ચા પાણી કરીએ છીએ અને જોડે છો. તો ભાઈ જુઓ, આપણે વિજયભાઈને ભેગા થઈને નીકળી આવ્યા અને વિજયભાઈને મળીને મજા આવી આપણને.
અને અત્યારે પછી હવે હસોલ ચોકડી. તો હવે આ હસોલ ચોકડી ક્રોસ કરી અને ચાલે જઈએ. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ જુઓ, તલોદ પહેલા આવી કંઈક ચોકડી આવી છે. અહીંયાથી આપણે તલોદ માર્કેટ યાર્ડ થાય અને મજરા થઈને હિંમતનગર હાઈવે પકડવાનો છે. જોઈ શકો છો, બધા હેન્ડલિયા ચાલે જાય છે આગળ. લાઈન જોવે છે, ચાલુ છે, ગાડી આવે છે તો એ ચાલે જાય, એવા બધા હેન્ડલિયા ચાલે જાય છે. અને આપણે આ પાર કરી અને સીધે સીધા ચાલે જઈશું એટલે એન્ટર કરી લઈશું તલોદમાં. અને તલોદ ક્રોસ કરી અને પકડી લઈશું હિંમતનગર હાઈવે. અને હિંમતનગર હાઈવેથી આપણે લેવાની છે નાના ચિલોડા, અને નાના ચિલોડાથી અમદાવાદ રિંગ રોડ, અને જવાનું છે સીધા આપણે અસલાલી પાર્કિંગમાં. ગાડી ભરવાનો ઓર્ડર આવશે તો ગાડી ભરવા જશું સવારે. તો જોઈએ હવે આગળ આગળની જર્ની તમારી જોડે શેર કરું, શું થાય છે શું નહીં, ફોન આવે છે કે નહીં બતાવું તમને. તો આગળ તલોદની જર્ની પણ બતાવું તમને, તલોદની બજાર પણ બતાવું કેવું છે કેવું નહીં આ તે. અને તલોદમાં એક બ્રિજ બને છે, એ લગભગ ઘણા ટાઈમથી હજી બન્યો નથી સાલો, નકર એ બ્રિજ બની જતો તો આટલો બધો ટ્રાફિક ન થતો. પણ એ બ્રિજના કારણે એટલો બધો ટ્રાફિક છે અને રસ્તો પણ એટલો ખરાબ છે કે ત્યાં આગળ લગભગ આપણે 20થી 25 મિનિટ નીકળી જાય એ ટ્રાફિકની અંદર. એવો બ્રિજ હશે એ બનેલો નથી એ, એના હિસાબે આપણે અવરા હવરા ચાલવું પડે. તો જોઈએ હવે આગળ આગળની જર્ની બતાવું તમને તલોદની. તો મિત્રો જુઓ, આ છે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ તલોદ. અને અહીંયા આગળ આ બ્રિજ ચેક કરો. લગભગ એક વર્ષ તો મારે થઈ ગયું અહીંયા એ એક વર્ષથી આ બ્રિજનું કામ નથી સ્ટાર્ટ થયું, એના હિસાબે ટ્રાફિક લાગે છે. અને જોઈ શકો છો આવા પાછા વચમાં ઘૂસે એટલે આપણે ગાડી નીકળવા ના દે, આપણે ગાડી નીકળતી હોય તો નીકળવા ના દે અને આવા વચમાં ઘૂસી જાય. અને આ બ્રિજનું કામ ચાલુ થયું જ નથી હજી, જોઈ શકો છો તમે. અંદર ગાયો બધી આટા મારે છે. તો આ બ્રિજ ચાલુ થઈ જાય તો થોડું સારું છે, રાહત મળી જાય, નહીંતર આવો ટ્રાફિકનો સામનો કરવો પડશે. ક્યાં સુધી કરવો પડશે એ તો કોઈ આઈડિયા નથી. હવે જોઈ શકો છો તમે ટ્રાફિક છેક સુધી ટ્રાફિક જ છે.
તો ભાઈ જુઓ, અહીંયા તલોદ ક્રોસિંગ ઉપર ટ્રાફિક લાગ્યું છે અને હજી ટ્રાફિક ખુલ્યું નથી. અને આ ભાઈ જો માથું દેખાય, વચ્ચે ઘુસાડે છે બાઇક. આવા નવા બધા વચ્ચેથી નીકળી જાય એટલે એ બધાને સાચવવા પડે, નહીં તો ક્યારેક લોચા કરી નાખે, કેમ કે આપણું ધ્યાન લેફ્ટ સાઈડમાં હોય નહીં. અને ટ્રાફિક લાગે છે, આગળ રસ્તો બને છે, સિંગલ સિંગલ લાઈન ચાલુ છે, એના હિસાબે ટ્રાફિક લાગેલો છે. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ટ્રાફિક ખુલે, એ કંઈ નક્કી નથી. એટલે ટ્રાફિકના હિસાબે આપણે બેઠા છીએ શાંતિથી. આ છે તલોદનું ક્રોસિંગ. આ બ્રિજ બની જતો તો ટ્રાફિક ન લાગતો, પણ એ બ્રિજ નથી બન્યો, એના હિસાબે ટ્રાફિક છે. તો હવે સહન કર્યા વગર કોઈ ઓપ્શન નથી આપણી પાસે, એટલે આપણે બેઠા છીએ શાંતિથી. જોઈએ હવે ક્યારે ખુલે છે. તો ફાઇનલી મિત્રો જુઓ, આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે પહોંચી આવ્યા મજરા ચોકડી. જોઈ શકો છો મજરા ચોકડીનો વ્યૂ કંઈક આ રીતે આવે છે અત્યારે. અને આપણે અહીંયાથી લેવાની છે લેફ્ટ સાઈડ. તો આ ટ્રાફિક ઝીણું ઝીણું ચાલે છે, તો ઝીણું ઝીણું ટ્રાફિક ક્રોસ કરી અને આગળથી આપણે લઈ લઈશું ખાલી સાઈડ. પછી આપણે કન્ટિન્યુ ચાલ્યા જવાનું છે. તો જુઓ, અહીંયાથી લઈ લઈએ ખાલી સાઈડ. ફિક્સો ફિક્સ ગાડી નીકળે છે, કેમ કે બંને સાઈડો બધા વચ્ચે વચ્ચે જ ગાડીઓ રાખી દીધેલી છે. એટલે આ જે બ્રિજ દેખાય એની ઉપરનો હાઈવે છે હિંમતનગર હાઈવે. તો આપણે અહીંયાથી લેફ્ટ લેવાની છે, અમદાવાદ જવાનું છે આપણે, એટલે તો અહીંયાથી લેફ્ટ લઈ લઈએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો અહીંયાથી ખાલી સાઈડ લઈ લઈએ. મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા રિંગ રોડ ઉપર, રામોલ બાકરોલના ટોલ નાકા ઉપર. રામોલ બાકરોલનું ટોલ નાકું કહેવાય. તો આ ટોલ નાકું ક્રોસ કરી અને થોડીક જ આગળ લીધી ગાડી. અને જો આગળ ટ્રાફિક ચાલુ છે, પાછળ પણ દુનિયાભરનો ટ્રાફિક હતો. એટલે આ ટ્રાફિક ક્યારે ખુલે કોઈ નક્કી જ ન હોય રિંગ રોડ ઉપર, જોઈ શકો છો. હવે આ ટ્રાફિકમાં આપણે ઊભી કરી દેવાની ગાડી. હવે જોઈએ ક્યારે ટ્રાફિક ખુલે છે આ તે. પછી ટ્રાફિક ખુલે એટલે આપણે અહીંયાથી નીકળીશું.